ભારતીય દરિયાઈ સુરક્ષાને સુદૃઢ બનાવવાના ભાગરૂપે jamnagar જિલ્લાના પંચ 1 તથા 2 2D marine police સ્ટેશનના હદ વિસ્તારમાં લેન્ડિંગ પોઈન્ટ પાસે આવેલા અનધિકૃત ધાર્મિક દબાણો તેમજ મરીન સેન્ચ્યુરી તથા ખીજડીયા બર્ડ સેન્ચ્યુરીની બાયોડાયવર્સિટી તથા મેનગ્રુવને જોખમરૂપ એવા અલગ અલગ સ્થળ પર આવેલા કુલ 7 અનધિકૃત ધાર્મિક દબાણો દૂર કરવામાં આવેલ છે. આ સમગ્ર કામગીરી jamnagar જિલ્લા પોલીસ દ્વારા ફોરેસ્ટ વિભાગની સાથે રહીને સંકલનમાં રહીને કરવામાં આવેલ છે. જમીન ક્ષેત્રફળ અંદાજિત 15,000 સ્ક્વેર ફૂટ, બાંધકામ ક્ષેત્રફળ અંદાજિત 9,000 સ્ક્વેર ફૂટ, ગેરકાયદેસર કબજો આશરે 10 વર્ષ.
jamnagarના જે દરિયાકાંઠા છે એ ખૂબ સંવેદનશીલ છે. ત્યાં ઘણા બધા વાઇટલ ઇન્સ્ટોલેશન પણ છે અને આ દરિયાકાંઠા પર ઘણા બધા ગેરકાયદેસર દબાણ છે અને આમે વધારે ધાર્મિક દબાણ હતા. કાલે રાત્રે જે jamnagarના વન વિભાગ છે, જંગલ ખાતા છે, આને સાથે મળીને અને 8 જેટલા જે અલગ અલગ ધાર્મિક જે દબાણ હતા આને વન વિભાગ દ્વારા નીકાળવામાં આવેલ છે અને પોલીસનો પૂરતો બંદોબસ્ત આને સાથે હાજર હતો. કોઈ પણ જાતની કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ના બને, શાંતિપૂર્ણ રૂપથી દરેક જે જગ્યાના જે ધાર્મિક દબાણો હતા આને અત્યારે દૂર કરવામાં આવેલ છે. એ જે ધાર્મિક દબાણો હતા એ લેન્ડિંગ અને ફિશિંગ પોઈન્ટ પર હતા, જે આપણા દેશની સુરક્ષા માટે પણ ઘણા બધા ઇમ્પોર્ટન્ટ હતા અને ભૂતકાળમાં પણ ઘણી ટાઈમ જે ગેરકાયદેસર કામ કરીને અને લોકો ત્યાં આશ્રય લેતા હતા, એ ધાર્મિક દબાણો અત્યારે દૂર કરવામાં આવે છે.